ખંડેરાવ માર્કેટ પાસે આવેલ મહાલક્ષ્મી ફરસાણની દુકાનની મીઠાઈનો સેમ્પલ થયો હતો વડોદરા મહાનગરપાલિકા દ્વારા દુકાનને સીલ મારવામાં આવી હતી વડોદરા શહેર ખંડેરાવ માર્કેટ પાસે આવેલ મહાલક્ષ્મી ફરસાણ ખાતે બે મહિના પહેલાં મીઠાઈનો સેમ્પલ આરોગ્ય વિભાગને આપવામાં આવ્યો હતો જેમાં મીઠાઈનો સેમ્પલ ફેલ થતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગત મોડી સાંજે દુકાને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી ત્યારે જાગૃત નાગરિકે દુકાનને સીલ માર્યા છતાં માલ વેચાણ નજરે પડતા આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવી હતી જાગૃત નાગરિકે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી જો દુકાનને સીલ મારવા દેવામાં આવ્યો છે તો દુકાનમાંથી માવાનું વેચાણ થતાં જાગૃત નાગરિકે તાબડતો વિભાગને જાણ કરી હતી અને મ્યુનિસિપલ કમિશનર અને આરોગ્ય વિભાગને અને તાકીક જાણ કરવામાં આવી હતી આ દુકાનના માલિક સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે જે દુકાનનો સેમ્પલ ફેલ થયો હોય તે દુકાન કેવી રીતે વેચી શકે વધુમાં જાગૃત નાગરિકે જણાવ્યું હતું કે છેલ્લા બે મહિનાથી મારી એક લડાઈ ચાલી રહી છે વડોદરા શહેર માર્કેટ ચાર રસ્તા સામે મહાલક્ષ્મી ફરસાણ માટની દુકાન આવેલી છે ત્યાંથી બાલુ નામની મેં બે મહિના પહેલા મીઠાઈ લીધેલી એ મીઠાઈની અંદર ફંગસ નીકળતા મેં આરોગ્ય અમલદાર સાથે લેખિતમાં રજૂઆત કરેલી લેખિતમાં રજૂઆત કર્યા પછી આરોગ્ય અમલદારે મને કીધું કે આ આ બધું વસ્તુ બરાબર છે પછી એના મેં રિપોર્ટો કરાવડાયા વડોદરા હેલ્થ લેબોરેટરીમાં રિપોર્ટની અંદર અનસેફ ફૂડ આવ્યું છે એટલે આ ફૂડ ખાઈ શકાય નહીં અનસેફ ફૂડ આવ્યા પછી આરોગ્ય અમલદારે મને કીધું કે અમે એને અમે અમુક જરૂરી જે ડોક્યુમેન્ટ્સ છે ઓનલાઈન માગવાના છે એ જરૂરી ડોક્યુમેન્ટ્સ એ ભાઈ સબમિટ કરાયા નથી એટલે આરોગ્ય અમલદારે કાલે ગઈકાલે બપોરે એનું સીલ મારવામાં આવ્યું છે અને મને આજે પાક્કી બાતમી મળી કે સવારથી અહીં ગાડી માવાનું વિતરણ ચાલુ રહ્યું છે અહીંથી એટલે મેં આજે આરોગ્ય અમલદાર જે ફૂડ ઇન્સ્પેક્ટર છે ભાવેશ ભાવસાર ભાવસારભાઈને બોલાવીને હું અહીંયા રેડ કરતા એમને બી ખબર પડી કે અહીંયાથી માવાનું વેચાણ થઈ રહેલું છે એટલે ભાવસારભાઈ અને એમને મને એવું કીધું છે કે તમે લેખિતમાં રજૂઆત કરો અમે એની પર ને સખત કાર્યવાહી કરીશું પણ મારું એવું કહેવું છે કે ત્રણ મહિનાથી હું લડે લડી રહ્યો છું આ પાર્ટી કોઈને ગાટતો નથી પછી વડોદરા શહેર મહાનગરપાલિકાની પાંચસો મીટરની અંદર ઓફિસ આવેલી છે અને વડોદરા શહેરના નવા કમિશનર આવેલા છે એ કમિશનરને મને એવું લાગી રહ્યું કે સિંગમગીરી કરે છે તો તમે આરોગ્ય અમલદારને પણ વાત કરીને ગમે તેવા પગલાં ભરાતા હોય આની પર સખતમાં સખત કાર્યવાહી થઈ મારી વિનંતી છે